કુતિયાણા શહેરના સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુતિયાણા નગરપાલિકા દ્વારા શહેરીજનોના વિવિધ પ્રશ્નોને લઈને સેવા સેતુના આયોજનમાં નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુનું કુતિયાણા શહેરના મામલતદાર કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દસમા તબક્કાનો કુતિયાણા નગરપાલિકાનો આજે મામલતદાર કચેરી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેના નોડલ ઓફિસર તરીકે સુપ્રિન્ટેન્ડન્ટ એસએલઆર તેમજ મામલતદાર સાહેબ તેમજ શહેરના આગેવાનો અને દરેક વિભાગના કર્મચારીઓ આ કેમ્પ સેવા સેતુમાં આવેલ છે અને આ સેવા સેતુ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે આમાં?
એમાં દરેક આજની તારીખમાં આધાર કાર્ડ લિંક કરવા, કેવાયસી, નામ ચડાવવાનું, નામ રદ કરવાનું, મેરેજ સર્ટિફિકેટ, લગ્ન નોંધણી, પછી જન્મ મરણ, દરેક વિભાગના અત્યારે જ એમને આપવામાં આવશે.